મારું નામ રાહુલ ગુવા છે આમ આદમી પાર્ટી વિધાનસભા અડસઠ નો હું ઇન્ચાર્જ છું આજે આપણે તિરુપતિ બાલાજી પાર્ક સોસાયટી માં ઉભા છે અહિયાં અહિયાં અઢાર મીટર નો આ રોડ છે

આશ્ચર્ય ની વાત તો એ થાય કે જે કોર્પોરેટર છે એમાં રાજકોટના મેયર નૈનાબેન પેટડીયા નો આ વોર્ડ છે સાથે પરેશભાઈ પીપોળિયા બરોબર એના સ્થાનિક કોર્પોરેટર છે બરોબર અને

બુલ તમારા કોર્પોરેટર અહિયાં દુકાનો બનાવેલી છે મકાનો બનાવેલા છે તમારો હિંમત હોય તો આ પાડીને દેખાડો તમારા કોર્પોરેટર કહે છે કાકરી નો કાકરી શું વાત કરી રહ્યા છે રોડ આગળ છે અઢાર મીટરનો અને આ છે કે એની માટે એમને રોડ કદ

અમારે કાયદેસર નો રોડ નીકળે ચોકડીએ તો એ રોડ એને કાઢવો નથી હવે અમારે અહિયાં આ રીતના ખોટી રીતે બાંધકામ થઈ ગયેલું છે બરાબર અને અઢાર મીટર નો રોડ છે અને અહિયાં પાછળ ની સાઈડ માં કેનાલ પાસ થયેલી છે એની માથે બાંધકામ થઈ ગયેલું છે દબાણ કરીને બેસી ગયા છે અને કે છે કે તમારાથી જે થાય એ કરી દી કઈ થાય એમ છે નઈ અમારી વસ્તુ અમારી માંગ એવી છે કે અમને અમારો રસ્તો પૂરેપૂરો મળે અને આ ટ્રાફિક સમસ્યા ગ્રીનલેન ચોકડી ની છે ને એ દૂર થાય